દ્વારકાધીશ મિત્રો, કેમ છો? યુટ્યુબ ફેમિલી બધી મજામાં? તો આજના વિડીયોમાં આપણે જ્વારમાં આપણે પારી વારવાનું છે. તો પારી વારવાની છે આપણે જુવારમાં, એટલે ભાઈ પારી વારે. એ ગુંદરીમાં આપણે પારી વારવાની છે અને ગુંદરી સરસ મજાની થઈ ગઈ છે. અને હવે આમાં ઉરિયા ખાતર અને પછી પાણી દેવાનું છે, ઉરિયા ખાતર દેવાનું છે. અને કાલના વિડીયોમાં તમે જોયું ને, આપણે આ કોરવાણ પલાળ્યા હતા, પલાળી નાખ્યું છે, કારણ કે આમાં ઓલો ટ્રેક્ટરનો ઓલો આપણે માવઠું પડ્યું હતું ને, એમાં ભોર લઈ આવ્યા હતા અહીંયા. એટલે આમાં આમ ટૂંકમાં ગારો હતો, એટલે બધો કચરાઈ ગયો હતો. એટલે પછી પાણી પાઈ પછી હાથે આમાં ખેડી નાખવું, રેડી થઈ જાય. અને બગીચાનો રૂપ તમે જોઈ શકો છો, જોઈ લો. ત્યારે સવાર સવારમાં તરબૂચ બધા ઉગી ગયા છે. આપણે બતાવું આગળ તમને તરબૂચ. મિત્રો, તરબૂચ આગળ આપણે આવી ગયા છે. તરબૂચ સરસ મજાના ઉગી ગયા, જોઈ લો. જા તરબૂચ છે, સરસ મજાના નીકળી આવ્યા છે, આવી ગયા છે બીજી વાર. જો આ લસણ છે, બધું નેદી નાખ્યું છે, હજી નેદવાનું બાકી છે, થોડું ઘણું રહી ગયો છે, એ હવે નેદવાનું છે આપણે. અને અહીંયા સવાભાજી, મેથી, વાહ, જાંબુડી બહુ સરસ મજાની હવે કોયરી છે, એટલે પાણી પાણી જડે ને એને એટલે. અને આ આપણો દાડમ છે, દાડમ જોઈ લ્યો. અને આ ગુંદરી તમે જોઈ શકો છો, આપણી ગુંદરી સરસ મજાની થઈ ગઈ છે. અને અમિતભાઈ બોલાવે છે, હાંધો મારવાનો છે લાઈનમાં, એ ઊભા મારવાનો છે. મારો ધક્કો, બસ આવી ગયો, હવે આવી ગયો રેડી. પાના લઈને જાઓ. હું આ વાંધો આવી ગયો છે, કારણ કે પારી વારતી નથી બરાબર ધારવારી, એટલે બોલ ટાઈટ કરવાના છે, એટલે પાના અહીંયા પડ્યા તો લઈ જાઓ. પાના આપણે હાંધો મારી દીધો છે. હવે મોટર ચાલુ કરવાની રહી કટકા પાછળ, અને હવે હું ચાલુ કરી દઉં મોટર અને આ પાના લઈ જાઉં. હું આપણે પારી નથી બરાબર થતી ધારવાળી, એટલે જરાક બોલ બોલ ફેરાવી નાખીને એટલે ધારવાળી પારી થાય. આપણે લાઈનનો સલારો કરી પછી આપણે ચાલુ કરવાની છે મોટર. આપણે હાંધા માર લઈ, ઓલા કટકો મૂકી આવ્યો અને અહીંયા હાંધો મારે અમે.
પછી આંધો મારીને ચાલુ કરવાની રહી. હાલો તો હું ચાલુ કરી આવું. હે ભાઈ, હું ચાલુ કરી આવું, ચાલુ કરી આવું. આંધો લાગી ગયો છે અને અમીરભાઈ હવે કીધું મને કે મોટર ચાલુ કરી આવતો, આંધો લાગી ગયો. તો ચાલો આપણે મોટર ચાલુ કરી આવીએ. આ લાઇટ તો લગભગ છે નહીં, આ છે તો ખરી લગભગ છે. એટલે હાલો તો આપણે કરીએ હવે ચાલુ મોટર. અહીંયા સુરત દાદા આમ છે એટલે કેમેરામાં જરાક લાગે. હવે સરખો આવ્યો. હવે આપણે મોટર ચાલુ કરીએ. અમીરભાઈ સાંધો મારી દીધો છે. હાલો આપણે પીસ ચડાવી દઈએ, પાના રાખી દઈએ. અને ઓલો પારીનો હતો ને લેવલ થઈ ગયું કપલે. અને હવે પાના રાખી હવે કરીએ મોટર ચાલુ. અહીંયા હાંધું મારી દીધું છે અને હવે અહીંયા ચાલુ કરવાની છે. પાવરનો કાંટો વખતે ભાંગી ગયો છે. હલો મિત્રો, લાઇટ છે ને, લાઇટ ને અમારે આવા જ લાંબાણો. લાઇટ અમારે છે ને બંધ કરી દો, લાઇટ આવે તો ચાલુ કરવાની છે. તો વીડિયો જોતા રહેજો પૂરો પૂરો, બધાને મજા આવશે. આગળ ને આગળ જોતા રહેજો વીડિયો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જોતા રહેજો વીડિયો. ફરી વાર ચાલુ કરી બનાવવાનું છે એટલે ચા બનાવવાનું છે. આપણે અમીરભાઈ આવ્યા પછી ચા પીવો, મેં કીધું હાલો વાળી બનાવી ચા. તો હાલો આપણે દૂધ ને પાણી લેતા આવીએ. અમીરભાઈ આકડી મારે છે કારણ કે બલ લાગતો નથી. અર્ચીન પાવરમાં મારજો, અર્ચીન પાવરમાં લાગે બલ ઉડી જાય. અર્ચીન પાવરમાં મારજો એટલે બલ ઉડી જાય. આવ્યો જ નથી પાવર. હાલો તો પાણી લઈ લઈએ આપણે. વીડિયો જોતા રહેજો.